અબડાસાના સંકલનમાં જે જે ગામડામાં પાણી ઓછું આવે છે પૂરું પહોંચતું નથી એના લીધે લોકોને તકલીફ થાય છે એ આ સંકલનમાં તાલુકા સંકલનમાં મુદ્દા લીધા પછી અમુક જે ઇલેક્ટ્રિક વાયર બહુ જૂના છે થાંભલા એના કારણે કોઈક નમી ગયા છે કોઈ પડી ગયા છે તો એ તાત્કાલિક કરવામાં આવે અમુક બોર જે મંજૂર થયેલા છે વોટર સપ્લાયના એ હજી કરવામાં નથી આ કોને મોટર જે લોકફાળો ભરીને એ આપવામાં નથી એની થઈ પછી વાત રહી આપણે પશુ ડૉક્ટરની કે અત્યારે ઘેટા બકરામાં અને ભેંસોમાં બીમારી ઘણી છે તો એના લીધે તાત્કાલિક એની ડૉક્ટર સારવાર કરે એની હતી પછી રોડના જે આજે ખાસ એક ધોફી ગામ દોફીને બાલાપર એના વચ્ચે રોડ હતો જ નહીં એ કાચો રોડ આજે કેટલા વર્ષોથી જે લોકોને માંગ હતી એનું આજે ખાતમુહૂર્ત કર્યું પછી આપણે બાળા તેરા વાળા ગામનો જે પુલ છે હર વખતે વરસાદ પડે અને ગામ વિસૂટ પડી જાય એનું પણ ખાતમુહૂર્ત કર્યું તો વહેલી તકે એ પુલનું કામ શરૂ થાય પછી ફોરેસ્ટ વિભાગ દ્વારા જે કામ થઈ રહ્યા છે એ કામ સારી રીતે સારા ઝાડ વાગે ખેડૂતોને પણ એ રોપા આપે સારા જેને સીધામાં નાખે પછી જે ફોરેસ્ટમાં જે આપણી સંસારની હિન્દુ સમાજને જે સંસારમાં આપણે અગ્નિસંસ્કાર દઈએ છીએ એના માટે સગડી છે એ ફોરેસ્ટમાંથી આવે એટલે એ સગડીની જે દરખાસ્તો મૂકેલી હજી સુધી થયું નથી તો એ પણ એમને જલ્દી મોકલે પછી જે જે ડેમો છે આપણે એસ્ટેટના હોય કે પંચાયતના એ ડેમોની કેનેલોમાં અમુક આજ સુધી રિપેર નથી ઘણા ડેમનું કોઈ પાર તૂટેલી છે એનું તાત્કાલિક રિપેર થાય અને જેનું મોટું એસ્ટીમાંથી રિપેર કરીને અમને આપે પછી આંગણવાડી જે પાસ થયું છે એ કામ શરૂ શું કામ નથી થયું પંચાયતોમાં અમુક કામ બાકી છે એ પંચાયતનું કામ તાત્કાલિક શરૂ થાય એના માટે આ બધા સંકલન પછી બે કોઠા જે જમીન છે ખેડૂતની એ ખેડૂત કનેક્શન માટે માગતા હોય તો એનું અહીંયાથી મારે ઘડી ફાઇલું પાછી મોકલતા એનું કારણ શું તો એની જે જગ્યાએ સરકારની જગ્યા હોય નીતિ નિયમ પ્રમાણે તાત્કાલિક એને આપી દે એટલે આ બધી ચર્ચા સંકલનમાં થઈ જાય